બ્રિજ અવરજવર માટે બંધ કરાયો છે. દેવગઢ બારિયાનો બ્રિજ અવરજવર માટે બંધ કરાયો હોવાની માહિતી હાલ સામે આવી છે. દુધિયાથી લવારિયાને જોડતો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ઉજ્જડ નદી પરનો બ્રિજ તપાસના અંતે બંધ કરાયો છે. જી હા, બિલકુલ જર્જરિત હોવાનું તપાસમાં જણાતા બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. હાલ હેવી વાહનો માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો. તો બ્રિજનું નિર્માણ થયું હતું વર્ષો પહેલા. હાલ બ્રિજ જર્જરિત તેમજ બ્રિજમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. બ્રિજમાં મોટા ખાડા પડી ગયા છે અને સળિયા પણ દેખાતા હોવાથી બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. નીચેના ભાગે પણ તિરાડો પડી ગઈ છે, તો પિલર ધોવાયેલા જર્જરિત હાલતમાં બ્રિજની ગંભીરતાને લઈને તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સર્વે ટીમના રિપોર્ટના અંતે જર્જરિત બ્રિજને બંધ કરવામાં આવ્યો. દાહોદથી મહત્વની ખબર, દાહોદનો વધુ એક બ્રિજ હાલમાં અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. સર્વે ટીમના રિપોર્ટના અંતે જર્જરિત બ્રિજને બંધ કરાયો છે. દાહોદનો વધુ એક બ્રિજ કહી શકાય કે અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. દેવગઢ બારિયાનો બ્રિજ અવરજવર માટે કરાયો છે બંધ. જી હા, બિલકુલ દુધિયાથી લવારિયાને જોડતો બ્રિજ હાલમાં તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ઉજ્જડ નદી પરનો જે બ્રિજ છે તે તપાસના અંતે બંધ કરાયો. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રાહુલ મહેતા જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, દાહોદનો વધુ એક બ્રિજ અવરજવર માટે બંધ કરવામાં આવ્યું છે, શું કહેવું છે આપનું આ બાબતે?
જી દક્ષા, આમાં જોવા જઈએ તો જે ગંભીરા બ્રિજની હાલત થઈ, એમાં જે નિર્દોષ લોકોના મોત થયા તેને લઈને જે સરકાર, જે રાજ્ય સરકાર જે સફાળી જાગી હોય તેમ ગુજરાતભરના નાના મોટા બ્રિજની તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે દેવગઢ બારિયા તાલુકામાં પણ જે સ્ટેટ હાઈવેને 8 જેટલા બ્રિજો છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમાં જે આ જે દુધિયા લવારિયાનો બ્રિજ આવેલો છે ઉજળ નદી ઉપરનો, એ બ્રિજ કહેવાય તો લગભગ 50 વર્ષથી વધુ સમય પહેલા બનાવવામાં આવ્યો હતો અને 10 વર્ષ અગાઉ આ બ્રિજનો એક ભાગમાં ક્યાંક ગાબડું પડ્યું હતું અને તેને તોડીને ફરી સમારકામ કરીને આ બ્રિજને શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ આ બ્રિજની અંદર જે નીચેના ગડરો આવેલા છે એ ગડરમાં તિરાડો પડી ગયેલી છે અને જે બ્રિજના નીચેના જે પિલ્લરો છે એ પણ ધોવાઈ ગયેલા છે અને જેમાં જે બ્રિજની ઉપરનો ભાગ છે એમાં આરસીસીમાં મોટા ખાડા પડી ગયેલા હોય અને જે સળિયા દેખાઈ ગયેલા હોય, જેના કારણે જે તપાસ ટીમ દ્વારા જે તપાસ હાથ ધરતા આ બ્રિજની અંદર ક્યાંક ને ક્યાંક તપાસ ટીમને ક્ષતિઓ જણાતા હેવી વાહનોને હાલ બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જે રિપોર્ટના આધારે અધિક મેજિસ્ટ્રેટ દાહોદ જિલ્લા દ્વારા તાત્કાલિક ધોરણે હેવી વાહનોને બંધ કરી દેવામાં આવ્યા છે કે જે હેવી વાહનો ઉપરથી જાય છે ત્યારે ક્યાંક બ્રિજમાં જે તિરાડ પડેલી છે એમાં ક્યાંક વધારે તિરાડ પડી રહી હોય કે પછી ક્યાંક એ તૂટવાની સંભાવના હોય, જેના કારણે હાલ આ બ્રિજને બંને બાજુ એંગલો મારી અને બ્રિજમાં મોટા વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
જી બિલકુલ રાહુલજી, પ્રશ્ન તો એ ઉદ્ભવી રહ્યો છે કે હાલમાં ગંભીરા બ્રિજની ઘટના બાદ જ તંત્ર કેમ જાગ્યું? છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો હતો. બ્રિજના સળિયા દેખાઈ આવે છે, સાથે જ બ્રિજ પર મસમોટા ખાડાઓનો રાજ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ જ તંત્ર કેમ જાગ્યું અને અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કેમ કરવામાં આવી ન હતી?
જી, જોવા જઈએ તો ખરેખર જેટલા પણ બ્રિજો હાલમાં જે તપાસ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે એ ખરેખર આ ગંભીરા બ્રિજ ઉપરથી જ સરકારે ક્યાંક ને ક્યાંક આ નિર્ણય લીધો છે અને જેના કારણે તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે બ્રિજ છે એ બ્રિજની નીચે જે તિરાડો પડેલી છે એ તિરાડને ઢાંકવા માટે, એટલે કે કહેવાય કે બ્રિજને ખાલી નીચેના ભાગે પ્લાસ્ટર કરવાની જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ને એ જ બ્રિજ જે હાલમાં જે તિરાડો પડેલો બ્રિજ દેખાય છે એની આજુબાજુ કોન્ટ્રાક્ટર દ્વારા પ્લાસ્ટર મારી, એટલે કે ખાલી સિમેન્ટ મારી પ્લાસ્ટર મારીને પોતું મારીને કંઈક ને કંઈક તિરાડો બંધ કરી દેવામાં આવી છે. અન્ય તિરાડો હોય તો ખબર નથી પડતી, પણ જે આ જે તિરાડ છે, જે ગડરમાં તિરાડ પડે છે એ જ ગડર પ્લાસ્ટર કર્યા વગરનો રહી ગયો ને એમાં જ આ તિરાડ જોવાઈ ગઈ છે એમ. એટલે કહેવાય કે દેવગઢ બારિયા તાલુકાનો એક બીજો એક બ્રિજ પણ જે પાનમ નદી ઉપરનો બ્રિજ છે એને પણ નીચે અત્યારે હાલ પ્લાસ્ટર મારીને એને કરી દેવામાં, ત્યારે ખરેખર એ બ્રિજમાં પણ તિરાડો હશે કે કેમ? એટલે જે આ તપાસ ટીમ દ્વારા જે હાલ તપાસ કરવામાં આવી રહી છે એ આ ગંભીરા બ્રિજના કારણે તપાસ કરવામાં આવી રહી છે. બાકી જો આ બનાવ ના બન્યો હોત તો આ બ્રિજ પણ ચાલુ જ રહેવાનો હતો એવું જોવાઈ રહ્યું છે.
જી ચોક્કસથી રાહુલજી, હાલ તો બ્રિજ પરથી અવરજવર બંધ કરી દેવામાં આવી છે, તો તંત્ર દ્વારા આ બ્રિજનું હવે યોગ્ય સમારકામ કરવામાં આવશે કે માત્ર ને માત્ર દેખાવ પૂરતી જ કામગીરી કરવામાં આવશે? શું કહેવું છે આપનું?
હાલમાં જે બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે અને જે ગ્રામજનો છે, ગ્રામજનોનું પણ એવું જ કહેવું હતું કે ખરેખર આ બ્રિજ ગંભીર બ્રિજ છે, જેના ઉપરથી જઈ શકાય એવું નથી. જો ભારે વાહનો જશે તો આ બ્રિજ તૂટી જશે અને ક્યાંક ને ક્યાંક અકસ્માતનું કારણ પણ બની શકશે. ત્યારે આ જે બ્રિજ બંધ કરી દેવું જોઈએ એ ગ્રામજનોની પણ માંગ હતી. ત્યારે હાલ આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર ખરેખર આ બ્રિજને બંધ રાખશે કે પછી ટૂંક સમયમાં ખાલી દેખાવ પૂરતો બંધ કરીને ચાલુ કરશે, એ પણ જોવાની વાત છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દાહોદનો વધુ એક બ્રિજ હાલમાં અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. જણાવી દઉં કે દેવગઢ બારિયાનો બ્રિજ અવરજવર માટે બંધ કરાયો છે. દુધિયાથી લવારિયાને જોડતો બ્રિજ હાલમાં બંધ કરવામાં આવ્યો. ઉજ્જડ નદી પરનો જે બ્રિજ છે તે તપાસના અંતે બંધ કરવામાં આવ્યો છે. જી હા, બિલકુલ જર્જરિત હોવાનું તપાસમાં જણાતા બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. હાલમાં હેવી વાહનો માટે બ્રિજ બંધ કરાયો. બ્રિજનું નિર્માણ વર્ષો પહેલા થયું હતું, તો હાલ બ્રિજ જર્જરિત તેમજ બ્રિજમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે અને બ્રિજમાં મોટા ખાડાની સળિયા દેખાતા હોવાથી બ્રિજને બંધ કરવાની ફરજ પડી છે. તો બ્રિજના નીચેના ભાગે પણ તિરાડો, પિલર ધોવાઈ ગયેલી હાલતમાં જર્જરિત બ્રિજની ગંભીરતાને લઈને તંત્ર દ્વારા હાલમાં નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે જ સર્વે ટીમના રિપોર્ટના અંતે જર્જરિત બ્રિજને બંધ કરાયો.